રાજકોટ શહેરમાં ગાજવીજ સાથે વરસાદ નોંધાયો. રાજકોટમાં વરસાદના કારણે ખેલૈયાઓના રંગમાં ભંગ પડ્યો છે. રાજકોટમાં અનેક મોટા ગરબા આજે બંધ રહ્યા. સુરભી, સહિયર, બાંબુ બીટ્સ ગરબા આજે બંધ રાખવામાં આવ્યા છે. તો ખોડલધામના આયોજકોએ પણ ચારેય ઝોનમાં ગરબા બંધ રાખ્યા છે. આવતીકાલે રાજકોટમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે પણ રાજકોટમાં જે રીતે મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે તેને જોતા રાજકોટમાં મોટા ભાગના જે ગરબા આયોજકો છે તેમણે ગરબા બંધ રાખ્યા છે.
રાજકોટ સહિત સૌરાષ્ટ્રે આજે સૌરાષ્ટ્રની અંદર મેઘરાજાએ ગરબા રસિકો છે તેમની મજા બગાડી નાખી છે. અત્યારે દ્રશ્યો બતાવશું. રાજકોટના વિરાણી ચોકમાં રોયલ રજવાડીનું જબરજસ્ત આયોજન થાય છે અને દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જ્યાં ખેલૈયાઓની સતત ભીડ હોય છે. 6 દિવસથી સતત ભીડ જોવા મળતી હતી. આજના દિવસે સતત વરસાદ 8:30 વાગ્યે એક્ઝેક્ટ શરૂ થયો. ધીમી ધારે વરસાદ છે. રાજકોટના મોટા ભાગના જે ગરબા આયોજનો બંધ રાખવામાં આવ્યા છે. રોયલ રજવાડીના આયોજક આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. વરસાદે આમ તો મજા બગાડી અને જે આજનું આયોજન બંધ પણ રાખવામાં આવ્યું છે, શું કહેશો?
કુદરત સામે તો કોઈનું ચાલે નહીં, પણ અમારે ત્યાં 6 દિવસથી ખૂબ ટ્રાફિક હતો, પણ આજે વરસાદના હિસાબે એટલા માટે મોકૂફ રાખેલું છે કે ઇલેક્ટ્રિક વસ્તુઓ આમાં ઘણી આવે, સાવચેતી રૂપે કોઈને કાંઈ નુકસાન ન થાય તો આપણે આજનો દિવસ બંધ રાખેલ છે, જેથી કરીને કોઈને પબ્લિકને કોઈ પ્રોબ્લેમ ન થાય.
બરોબર, તમે શું કહેવા માંગશો ભાઈ?
અમારે રોયલ રજવાડીમાં સુવિધા, પ્રેસિડેન્ટ બધું સારું આયોજન છે, પણ અમને એવું થાય કે ખેલૈયાને કાંઈ નુકસાની ન થાય, કાંઈ તકલીફ ન થાય, એના માટે અમે આવક પણ જતી કરી અને અમારું આયોજન એવું સુંદર છે કે ભાઈ એમાં અત્યારે આજે હાલની તકે રમી શકે એમ છે, પણ અમે નુકસાની કરીને એટલે કે બંધ રાખેલું છે કે ભાઈ ખેલૈયાઓને કોઈ પણ જાતની હાનકાની કે તકલીફ ન થવી જોઈએ એના માટે.
ચોક્કસ.